નમસ્કાર મિત્રો, નવરચના દિવ્યાંગ ફાઉન્ડેશન આણંદના મંત્રી શ્રી હું ભરતભાઈ રોહિત. મિત્રો, આજે આપણે દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા મુકામે આવ્યા છીએ. ત્યાં આગળ એક દિવ્યાંગભાઈ નામે ચાવડા પ્રતાપ રાણા, તેમણે આપણો યુટ્યુબના માધ્યમથી ટેલિફોનિક કોન્ટેક્ટ કર્યો હતો અને એમણે એમની સમસ્યા આપણને જણાવી હતી. તો ચલો આજે ચાવડા પ્રતાપભાઈની શું સમસ્યા છે એના વિશે જાણીશું. મિત્રો, આ છે આપણા દિવ્યાંગભાઈ. આપનું નામ શું છે પહેલા તો એ જણાવો.
મારું નામ છે ચાવડા પ્રતાપ રાણાભાઈ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, જામ ખંભાળિયા.
હા, તમે ઘરમાં કેટલા સભ્યો છો?
ટોટલ ચાર સભ્ય છે અમે. મારા બે બે દીકરા છે અને બે માણસ અમે, ટોટલ ચાર સભ્ય છે.
તમારા દીકરા શું કરે છે અને કેટલી વર્ષની ઉંમરના છે?
મારા દીકરા પંદર સોળ વર્ષની ઉંમરના છે અને ભણે છે અત્યારે.
તમને શું સમસ્યા છે?
મારે સાહેબ, મારી સમસ્યા એ છે કે મારા જાહેર રસ્તા ત્રણ જગ્યાએથી અસામત્ય અસામાજિક તત્વો દ્વારા બ્લોક કરવામાં આવેલા છે.
બરાબર છે. હા, તો આ જે રસ્તાઓ બ્લોક કર્યા છે તો એ તમે અહીંયા કેટલા સમયથી વસવાટ કરો છો?
સાહેબ, અમે છે ને ચાલીસ વર્ષથી અહીંયા વસવાટ કરીએ છીએ અને આ રસ્તા અમારા છે ને એ લોકો આવ્યા ને તો લગભગ પચીસ ત્રીસ વર્ષથી બ્લોક કરેલા છે.
બરાબર છે. તો આના માટે તમે કોઈને રજૂઆત કરી છે?
હા સાહેબ, મારા બાપા જીવતા હતા તો નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, કલેક્ટરમાં રજૂઆત કરેલી છે, મામલતદારમાં રજૂઆત કરેલી છે. છતાં એ લોકો આવી ગયા, આવે છે, આવી અને એ આવે એટલી વારમાં એ ચોખ્ખું કરી નાખે છે અને પાછું એની સમસ્યા મારે થઈ જાય છે.
તો શું પ્રતાપભાઈ, આ ઘરમાં તમે જે રહો છો એ તમારું પોતાનું માલકીનું ઘર છે?
ના સાહેબ, આ રેલવેમાં દબાણમાં અમે રહીએ.
અચ્છા, તો પ્રતાપભાઈ, તમારે હવે સરકાર સમક્ષ શું તમારી અપેક્ષા છે?
સાહેબ, હું તો એક દિવ્યાંગ છું, બરાબર, અને મારી એવી કોઈ પરિસ્થિતિ નથી કે હું કાયદેસર પ્લોટ કે જગ્યા લઈ શકું. મારી સરકારશ્રીને સરકારશ્રીને મારે એટલું કહેવાનું થાય છે કે મને કાયદેસર પ્લોટ અથવા ઘર વિહોણા યોજનામાં કોઈ મને મકાન મળે એવી મારી માંગ છે.
તો મારી સરકારશ્રીને નમ્ર અરજ છે કે આ દિવ્યાંગ ભાઈને સરકારની વિવિધ પ્રકારની યોજનાઓ ચાલતી હોય છે, ઘર વિહોણાને ઘર, જમીન વિહોણાને જમીન, તો આ દિવ્યાંગ ભાઈને પોતાનું એક ઘર મળે, બસ એવી જ અમારી અપેક્ષા છે. અને હું નવરચના દિવ્યાંગ ફાઉન્ડેશનના મંત્રી તરીકે ફરી એક વખત એ ભાઈને જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં અમે એમને ફૂલ સપોર્ટ કરીશું. બરાબર છે મિત્રો? અને હવે હું એ ભાઈનું ઘર અને જ્યાં જ્યાં રસ્તાઓ બ્લોક કર્યા છે એ બધું આપણને લાઈવમાં બતાવીશ. આવજો, આ એમનું ઘર બતાવી દેજો ચંદુભાઈ. આ એમનું ઘર છે મિત્રો. રસ્તા જ્યાં બંધ કર્યા છે, એ ભાઈને જ્યાં હેરાનગતિ થાય છે એ હું તમને બતાવીશ. હવે બતાવી દો. આ બાજુ રસ્તો કઈથી બ્લોક કર્યો બોલો, બતાવો બતાવો.
આ રસ્તો અહીંથી બ્લોક કરેલો,
જ જાઓ ત્યાં જોડે લઈ જઈને બતાવો.
એક આ રસ્તો બ્લોક કરેલો ઉપર અંદર છે.
આ રસ્તો બ્લોક કરેલો છે મિત્રો. બીજો
મિત્રો, અહીંયા રસ્તો હતો એ બ્લોક કરી નાખ્યો ને ઓરડી બનાવી નાખી. અહીંયા રસ્તો હતો, બ્લોક કરી નાખ્યો અને ઓરડી બનાવી.
મિત્રો, અહીંયા આગળ બી રસ્તો હતો, રસ્તો બ્લોક કરી અને ઓરડી બનાવેલી છે. હજુ આગળ આવો, હું તમને બતાવીશ.
મિત્રો, આ રસ્તો છે.
આ આ અહીંયાથી એ ભાઈ અત્યારે જાય છે. અહીંયા નકરો કચરા પેટી. આપણા નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે કે સ્વચ્છ ભારત અભિયાન, તો અહીંયા આગળ નકરો કચરાનું એ છે, ઢગલાઓ છે.
અહીંથી જે રસ્તો બ્લોક કરવાની.
અસ્તુ. તો મિત્રો, આ વિડીયો વધુ ને વધુ શેર કરો કે જેથી કરીને આપણા દિવ્યાંગ ભાઈને એક ન્યાય મળે. અને તમારે આ વિડીયો વિશે શું કહેવું છે ચોક્કસ કોમેન્ટ કરજો. જય માતાજી.